Good morning friend, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારો મારા આજના નવા બ્લોગમાં. કેમ છો ફ્રેન્ડ, મજામાં ને? તો વાગ્યા છે સવારના 8 અને હું આવી ગઈ છું મારા બગીચામાં અને ગ્રીવા પણ જોડે છે. આજ વહેલી જાગી ગઈ છે. ગ્રીવા હાય કરો.
તો ચાલો દોસ્તો, મસ્ત મજાના નાહી ધોઈને ભાખરી ખાઈને રેડી થઈ ગયો છું.
અને સાંજે એકલા એકલા પ્રોગ્રામ કરી નાખ્યો ગાંઠિયાનો. તો ગાંઠિયા એટલા વધારે ખવાઈ ગયા હતા ને
તે ઘેન સડી ગયો આપણને તો પૂરેપૂરું, કારણ કે મોઢું એક તો વાડી થઈ આવ્યા તો 1-1.5 વાગી ગયો હતો અને ખવાય પણ ગાંઠિયા વધારે ગયા તો મસ્ત મજાની નીંદર આવી ગઈ છે.
તો સવારે લેટ એટલું થઈ ગયું તો પપ્પાને મજૂર લેવા જવા પડ્યા ને વિજય તો સુતા હતા આજ.
કારણ કે તો કાંઈ વાંધો નહીં, એમ તો હું વહેલો જ જાગ્યો હતો, 6 વાગે જાગી ગયો હતો. આપણો વિડીયો હજી કાલનો બનાવેલો હતો એ અપલોડ કરવાનો હતો. એ અમારે ટેરેસ ઉપર હું 5G network આવે એટલે ત્યાં મૂકી આવ્યો હતો એમ તો, પણ પછી પાછો હોવાઈ ગયો ને એટલે એ નીંદર વધારે આપણને ઘાટી આવી ગઈ હતી, સમજાણો? બાકી વહેલો તો હું ઉઠી જ જાઉં છું.
એવું નથી, એકલા એકલા ખાય ને પ્રોગ્રામ કરીને ગાંઠિયા એટલે એવું થાય જ તે.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમને હોત લઈ જાઓ, હું મૂંઝાઈ ગયા. આપણે બાઈનો ફેમિલી સાથે પ્રોગ્રામ કરો છું વાડીએ. બોર ખાવા આપણે આવી ગયા છીએ આપણા નેવડામાં. સણિયા બોરી પાકી ગયા છે, પણ આપણે થોડોક આગળ જવું પડશે, મોટા બોર ખાવાના છે. બહુ ડેન્જર છે બધી, ખાવા એટલે ખાવા, કારણ કે કાલે બે સાવજ અહીંયા રાતે હતા. કાલે આપણે ગાંઠિયા ખાવા આવેલા ત્યારે બોર તો છે પારવા પારવા. ચાલો આપણે લઈ લઈએ.
બીજે ગયા છે વાડીએ, શાક બની ગયું છે, મમ્મી બનાવે છે રોટલા દાળિયાના. તો ચાલો આપણે જઈએ મમ્મી પાસે.
મમ્મી બી કયું કોકને.
તો મમ્મીને ગ્રીવા રોટલા બનાવે છે.
મમ્મી રોટલો ખાઉં છું.
તું રોટલો ખાછો?
હા.
તો બનાવતી નથી?
રીતે રોટલા ઝાઝા બનાવતા, બહુ રોટલા બનાવ્યા અમે તો.
અત્યારની બાયુને એટલા બધા રોટલા આવડે નહીં બનાવતા.
વે ફટકામાં બનાવીએ અને હુંડો લઈને, વાંસનો હુંડો લઈને ભાત જાય, માથે કોવડીમાં સાઈસ હોય ને એક મણ એક વજન થાય 20 કિલો, 18 કિલો, 15 કિલો જેવા જેવા દાડિયા.
હા. કેટલા રોટલા બનાવતા?
પછી 30, 32, 22, 18.
એટલા બધા, એટલા બધા રોટલા
તો કાયમ બનાવીએ એટલે કઈ વાર ન લાગે ને એનું ઈ જ હોય, કઈ કંટાળો આવે નહીં. ડંક્યું પાણી ધમીએ, ઢોર 10-12 હોય તો પાઈએ ધમી ધમીને, પછી ભાત જાય.
હાથે જ કરવાનું ને બધું.
હાથે જ કરવાનું બધું. ડંક્યું એટલું તો સારું લાગતું. પછી આવ્યા ડીપેલ મોટું તો કઈ પેલા એટલું નહીં.
હમ.
આપણે પાણીનું સારું હતું પહેલેથી. ડંકી હતી, ધમવું પડે, પણ માણસ બિચારાને પાણીનો ડંકી ન હોય, કુવે ભરવા જાય ને ડંકી 6 વાગ્યામાં દરવાજા ખોલી નાખી, પાણી ભરવા મળે બાયું બિચારી. પાણીનું તો ભગવાન દયા કરી હતી પહેલેથી ને. 10-12 ઢોર હોય ને પાઈ અને પછી ભાત લઈને જાય. ત્યાં પહોંચી ત્યાં 12:30 વાગે.
બધું
ક્યારેક સારું હોય ને ક્યારેક કે એટલે બધું મોડું થઈ ગયું.
<laughs>
કેટલીક ઉતાવળ રાખવી રોજ.
રોટલા પાસે વધુ હોય ને.
રોટલા ઝાઝા હોય, એમાં ક્યારેક સાલ્યા ને વાટક્યા ને ભૂલાઈ જાય,
હમ. <laughs>
એવું હોય. ત્યાં જઈને પછી ઢોર હોય એનો રસ્તો વાઢીએ, કોઈ લીલું હોય તો લીલું વાઢીએ.
હમ. અત્યારની બાયુને જલસા છે.
અત્યારનું બાઈ જલસા છે, સારું છે, તમારો સમય સારો છે, તે સારું છે, મારા દયા છે.
<laughs> હમ.
અમારે એવું હતું તો અમારે હાહુ એમ કેતા કે તમારે દવણા નથી દળવા પડતા, બિચારા ઘંટિયા દળતા ને કુવે પાણી ભરતા.
હમ. હમ. હમ.
અમારા સાસુ હતા એમ કેતા કે હાબુય મળતો નહીં, પેલા હાબુય મળતો નહીં, હોય નહીં તો ભાળે નહીં તો લાવે ક્યાંથી, ખારેથી કપડા ધોતા.
પેલા.
સાસ લઈને બાયું માથા ધોવા બે અને મુઠ્ઠી ધૂળ હોય, વાળ થઈ જાય હારા વાળા.
હમ. હા. અત્યારે તો એવું ક્યાં કોઈને કરવું જ છે.
અત્યારે એવું કઈ તો એવું હતું ને બધા, એટલે એવું કરતા.
હમ.
એનું ગાયનું ઘી નાખીને મસ્યું બનાવે તો બાયું મોટા મોટા પાળા કરે, આદમી હોતા હતા.
<laughs>
રિવાજ હોય એટલે કોઈ ટીકા ન કરે ને,
હમ.
એટલે સારું. એ તે દી એવું હતું તો એવું સારું લાગતું.
હા, અત્યારે હવે આવી રીતે.
અત્યારે આવું હોય તો આવું સારું લાગે, જેવું ભાળે એવું ઓલું થાય વર્તન. તે દી બીજું કઈ ભાળે નહીં, એવું ભાળે એટલે.
હમ. એ રીતના રહેતા.
હા, બાજરા વાટીએ, ઝારું વાટીએ, માંડવી ખેંચીએ તો દાદા હોય ઘૂંઘટા તાણ્યા હોય ને વાહે
હમ. <laughs>
પૂછવાનું નહીં ક્યાં ગામના છે, એ લાજ જ કાઢવાની.
છે. ગમે એ ગામના હોય.
હા, ટીંબીના હોય કે ભાડાના હોય, એટલે એવો રિવાજ હતો. જે માણસના આદમીને ભાળીએ એટલે લાજ કાઢવાની.
હમ.
હેમાળના હોય કે ગમે એના હોય, બધે બધા બાયું કાઢતા.
છે. હવે તો લાજ રહી ગઈ.
હા, હવે લાજ રહી ગઈ તે બધા સારું દીકરીઓને ઘોડે રે. પેલા એવો સમય હતો તે એવું હતું. ગૌઢા માણા હામાં મળ્યા હોય તો વાહ ફરીને ઊભી રહી બાયું, ઊભી રે, હામ્યું ન હાલે.
ગોટામણાની.
હા, ગમે
એટલે ડોશીમાં હોય તો
એટલે આદમી એમ, બાયું નહીં, આદમી ગમે એ ગામના હામાં મળ્યા હોય ને, જાતા હોય ભાટ લઈને કે પાણી ભરીને, તો બાયું વાહ ફરીને ઊભા રહી, આવતા હોય ને થોડાક સેટા હોય ત્યાં હામાં ન હાલે.
છે. હમ.
એવું બધું પેલા મર્યાદા હતી એવી.
હમ.
અત્યારે તો આવો જમાનો આવી ગયો એટલે કોઈ કે નહીં.
હમ.
ગાડામાં બેહવું હોય તો રોડે જઈને પછી બેસી જાય, ઘેરથી નહીં બેહવાનું.
ઘરેથી નહીં,
તો કોક કે કે એને બાઈ તો ઘેરથી આ ગાડામાં બેહે.
ઘરથી બેઠા એમ.
એવું પેલા રિવાજ હતો. પછી ધીમે ધીમે એટલે પહોંચ્યા 50 વરે 60 વરે કે આવો સમય આવી ગયો.
હમ. હવે પછી તો કેવા આવે કોને ખબર.
હવે કેવો આવે કોને ખબર.
પછી આપણે ઘરે કપાસ વીણવાનું કામ જ થઈ ગયું પૂરું. તો કાલેથી આપણે ફ્રી તો નથી જ હજી, થોડું ઘણું પરચુરણ કામ છે, નાનું મોટું કર્યા કરશું. અને હેતલ પણ થોડુંક કંઈક કામમાં પડી ગઈ છે. શું કરે હેતલ? વરિયાળીમાં કંઈક મથે છે. કેમ છે હેતલ, સારું? શું કરે?
આ વરિયાળીનું કટિંગ કરું છું.
એમ કેમ પાકી ગઈ?
પાકી ગઈ છે ને, કોક ખરાબ થઈ ગઈ છે અને પાકી ગઈ છે.
હા, સરસ. વરિયાળીને છોડવાનો ઉઠાવ બહુ મસ્ત આવે. જુઓ કેટલું મસ્ત ફૂલ છે,
સ્મેલ બહુ મસ્ત આવે.
સુગંધ એટલી, જો કે સુગંધની બધાને ખબર જ હોય ને વરિયાળીની તો. એક એક છોડવામાં કેટલી કેટલી વરિયાળી આવે એનું આપણે જોઈ શકાય છે. આજે એટલી વરિયાળી લીધી છે. દોસ્તો, રસોઈમાં બનાવવાનું છે આપણે પાલકના ભજીયા. આપણે જોઈશું, લગભગ ખબર હશે ઘણાને, અને ખબર ન હોય તો આપણે બનાવવાના છે રેસીપી બહુ મસ્ત. આના આખા આખા ડૂબાઈ દેવાના છે લોટમાં અને પછી સીધા બટેકા પૂરીની જેમ આને મૂકી દેવાના છે. જોઈએ આગળની રેસીપી, તમે પણ જોજો. અને આપણે ફર્સ્ટ ટાઈમ જ બનાવીએ છીએ હજી. મેં પણ એક રેસીપી જોયેલી હતી, એમાંથી આપણે શીખાશી અને આપણને નવું નવું બનાવવાનો શોખ ખરો. તો ચલો આપણે આની પણ આજે ટ્રાય મારવાની છે, કારણ કે ઘરની જ પાલક છે બહુ મસ્ત મજાની. આ તો હેતલ આજ કાપી લીધી છે, નકર તો બહુ બધી પાલક હતી આમાં. આજે થોડુંક કટિંગ થઈ ગયું છે આમાં. તો ચાલો આપણે આગળની તૈયારી કરવાની છે આની, પાલકના ભજીયા બનાવવાની. તો ચાલો સ્ટાર્ટ કરીએ હવે.
હેતલ રોટલી બનાવી રહી છે, પછી આપણે બનાવવાના છે ભજીયા પાલકના. તો વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે. તો દોસ્તો, આપણે ધાણા અને મરી એ બેને આપણે નોર્મલી ખાલી શેકવાના છે. તો હવે ધાણા અને મરીને આપણે અધકચરા ખાંડી લેવાના છે. તો હવે આપણે સ્વાદ અનુસાર મીઠું અને હિંગ નાખવાની છે. તો દોસ્તો, પાલકના પાનના આ રીતે 2 થી 3 વખત લોટમાં ફેરવીને લોટ બરાબર ચડી જાય, માથે કવર થઈ જાય, ત્યારબાદ એને આપણે જે તવી હોય એમાં નાખી દેવાનું છે. ધાણા અને મરીનો જે ભૂકો હતો એ આપણે લોટની અંદર જ મિક્સ કરી નાખ્યો છે. એટલે અત્યારે ટોટલ એમાં ધાણા, મરી, પછી આપણે મીઠું અને હિંગ 4 વસ્તુ નાખેલું છે અને થોડીક આપણે તીખાશ માટે લસણવાળી ચટણી એડ કરેલી છે, નોર્મલી જ ખાલી. તો આ રીતે આપણે 4 પૂરી બની ગઈ છે. એક ગ્રીવા નિત્ય ખાવા લઈ ગયા છે. પાલક પૂરી બનીને આપણી રેડી થઈ ગઈ છે. હવે બેસવાનું છે જમવા. તમે પણ ટ્રાય કરજો આ રીતની રેસીપી પાલક પૂરી બનાવવાની, બહુ મજા આવશે ખાવાની. ચાલો અમે પણ જમી લઈશું.
બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.